હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. તમારી જ આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓના ઔષધીય ઉપયોગની જાણકારી આપતા વિવિધ વીડિયો આપે હજુ સુધી ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. જો આપ ફર્સ્ટ ટાઈમ વ્યુઅર છો તો વિવિધ જાણકારીસભર વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વીડિયો અપલોડ થતાં જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. આપણે જાણીએ છીએ કે શહેરોમાં સામાન્ય રીતે ઘઉંના લોટની રોટલી વધુ ખવાતી હોય છે, પણ સ્વાસ્થ્યને સારું રાખવા માટે અત્યારે જુદા જુદા લોટ ખાવાનું પણ ચલન વધી ગયું છે. બટ એમાં સૌથી બેસ્ટ બાજરાનો લોટ માનવામાં આવે છે. બાજરીના રોટલામાં calcium, magnesium, manganese, phosphorus, vitamin B, antioxidants જેવા અનેક પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં મળી રહે છે કે જેથી બાજરીના રોટલા પાચન તંત્રને સારું રાખવાની સાથે ગંભીર બીમારીઓ સામે પણ બચાવે છે. અને એટલે જ આવા પોષક તત્વોથી ભરપૂર એવા બાજરા માટે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વર્ષ બે હજાર ત્રેવીસને વિશ્વભરના સિત્તેરથી વધુ દેશોના સમર્થન સાથે આંતરરાષ્ટ્રીય બાજરી વર્ષ તરીકે જાહેર કરેલું છે. તો ચાલો તમે પણ જાણો કે આ બાજરાના વિવિધ ઔષધીય ફાયદાઓ કયા કયા હોય છે. તો આજની ઔષધિ છે બાજરો. સંસ્કૃતમાં કહેવાય છે બર્જરી, નાલિકા, વજ્રાનંદ. ગુજરાતીમાં આપણે બાજરી કહીએ છીએ. ઇંગ્લિશમાં પિયલ મિલેટ એનું નામ છે. હિન્દીમાં બાજરા, બજરી કે લહરી કહેવાય છે, જ્યારે લેટિનમાં એનું નામ છે પેનિસેટમ ગ્લુકોમ, કે જેની ફેમિલી છે પોએસી. ભારતમાં આમ તો બાજરીની આઠથી નવ જેટલી જાતો થાય છે. રંગ અને આકારની બાબત સિવાય બધામાં પોષક તત્વોનું પ્રમાણ લગભગ સમાન રહેલું હોય છે. આ બાજરી સ્વભાવમાં ગરમ હોય છે કે જેથી ઠંડા પ્રદેશમાં રહેતા લોકો માટે અને દુધાળા પશુઓ માટે તે ઉત્તમ ગણાય છે. બાજરીનો જ સામાન્ય રીતે રોટલો બનાવીને ખાવામાં આવે છે અને બાજરીના રોટલા બનાવવામાં ઘી કે તેલની કોઈ જરૂર પડતી નથી. સામાન્ય રીતે શિયાળામાં રીંગણાના ઓળાની સાથે બાજરીના રોટલાનું સેવન વધારે પ્રમાણમાં થતું હોય છે. બાજરો એ એક પ્રકારનું અનાજ છે કે જેનો ઉપયોગ સદીઓથી થતો આવ્યો છે. જૂના જમાનામાં આપણા બુજુર્ગો અલગ અલગ પ્રકારના અનાજને મિક્સ કરીને ખાતા હતા, જેમ કે જુવાર, મકાઈ, બાજરો, અને આ જ કારણ હતું કે તે વર્ષો સુધી ફિટ રહી શકતા હતા અને એમને કોઈ પણ બીમારીની અસર જ નથી થતી.
તો આ તો થયું બાજરીનું જનરલ ઇન્ટ્રોડક્શન. હવે આપણે એ જોવાનું છે કે બાજરીના ઔષધીય ફાયદાઓ કયા કયા છે, અથવા તો આપણે એ જાણીએ કે બાજરો ખાવાથી કયા કયા ફાયદા થાય છે અને બાજરાનો રોટલો ખાવાથી કયા કયા ફાયદાઓ થાય છે. સોજા, આફરો કે હરસની પીડા હોય તો એમાં બાજરો ઉપયોગી છે. બાજરીના દાણાની પોટલી કરવાની અને એને ગરમ તાવડી પર તપાવીને એનાથી શેક કરવાનો, તો એનાથી સોજામાં, આફરો હોય કે પછી હરસની પીડા હોય તો એમાં રાહત મળશે. ચાંદીમાં પણ બાજરી ઉપયોગી છે. બાજરીના લોટમાં હળદર, મીઠું મેળવીને એની નાની ચાંદકી લીમડાના રસ નાખીને બનાવવાની અને એ જે ચાંદકી બને એને ચાંદી પર મૂકવાની કે જેથી ચાંદીમાં રાહત મળશે. શરદી અને સળેખમમાં પણ બાજરી ઉપયોગી છે. બાજરીના ગરમ રોટલાને રીંગણાના શાકની સાથે લીલું લસણ નાખીને ખાવાથી શરદી કે સળેખમની સમસ્યા દૂર થાય છે. ડાયાબિટીસમાં પણ બાજરી ઉપયોગી છે. ડાયાબિટીસની વાત કરીએ તો આજકાલ દરેક વ્યક્તિઓમાં આ સામાન્ય સમસ્યા બની ગઈ છે. આ ડાયાબિટીસ અથવા તો શુગર લેવલને કંટ્રોલ કરવા માટે જરૂરી એવું ઇન્સ્યુલિન આપણા શરીરની અંદર જ્યારે ઓછું થાય ત્યારે ડાયાબિટીસને લગતી સમસ્યા ઉત્પન્ન થાય છે. બાજરાની અંદર મેગ્નેશિયમ ખૂબ સારા પ્રમાણમાં હોય છે કે જે આપણા શરીરની અંદરના આ ઇન્સ્યુલિનનો સારી રીતે ઉપયોગ કરવામાં મદદરૂપ થાય છે અને શુગર લેવલને કંટ્રોલ કરવામાં પણ મદદરૂપ થાય છે. તો ડાયાબિટીસની તકલીફ હોય એ લોકોએ ઘઉંના બદલે ખોરાકમાં બાજરાનો ઉપયોગ વધારવો જોઈએ. સંધિવા કે આમવાતની તકલીફમાં પણ બાજરો ઉપયોગી છે. તો સંધિવા કે આમવાતની તકલીફ હોય એ લોકોએ ઘઉંનો ખોરાક બંધ કરીને મગ, કળથી, રીંગણા અને મેથી જેવા શાકની સાથે બાજરાનો રોટલો આહારમાં લેવો જોઈએ અને દૂધ તથા ઘી પણ બંધ કરી દેવા જોઈએ. પ્લસ દુખાવા ઉપર સરસિયાના તેલથી માલિશ કરીને તેના ઉપર બાજરીની પોટલીથી શેક કરવો જોઈએ કે જેનાથી સંધિવા કે આમવાતની તકલીફમાં રાહત મળે છે. બાજરી હૃદય માટે શ્રેષ્ઠ છે. કેવી રીતે? બાજરીના રોટલા હાર્ટના દર્દીઓને રાહત અને પૂરતી શક્તિ આપે છે. તેમાં નિયાસિન નામનું વિટામિન રહેલું હોય છે કે જે કોલેસ્ટેરોલને ઓછું કરવામાં મદદ કરે છે, કે જેના લીધે હાર્ટને સંબંધી બીમારીઓ થવાનો ખતરો ઘટી જાય છે. પ્લસ બાજરીમાં રહેલું પોટેશિયમ અને મેગ્નેશિયમ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવામાં પણ મદદ કરે છે. તો આ રીતે બાજરીને હૃદય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એનર્જીનો સોર્સ અથવા તો એમ કહી શકીએ કે બાજરી એટલે કે શક્તિનો ખજાનો. તો એનર્જી લેવલ ઓછું થઈ જાય એમાં બાજરીના રોટલા ખાવાથી બોડીને એનર્જી અને તાકાત પૂરતી મળી જાય છે. બાજરીમાં મેઇનલી સ્ટાર્ચ રહેલું હોય છે કે જેને ખાવાથી બોડીને ભરપૂર પ્રમાણમાં એનર્જી મળી રહે છે અને શરીર અંદર અને બહારથી બંને રીતે ઉર્જાવાન રહે છે.
પ્લસ બાજરીમાં ફાઈબર વધુ પ્રમાણમાં હોય છે કે જેના લીધે પાચક કાર્યને જાળવી રાખે છે. બાજરીમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર રહેલું હોય છે કે જે સરળતાથી પચી જાય છે અને પાચનને તંદુરસ્ત રાખવામાં પણ મદદ કરે છે. એટલા માટે જે લોકો કબજિયાત અને ગેસથી પરેશાન રહેતા હોય એ લોકોને માટે બાજરી ખૂબ ફાયદાકારક છે. બાજરાના રોટલા સ્વાદમાં જેટલા સ્વાદિષ્ટ છે એટલા જ એ ફાયદામંદ છે સ્વાસ્થ્ય માટે. ઘઉં અને ચોખાની તુલનામાં બાજરામાં અનેક ગણી એનર્જી રહેલી હોય છે અને જો બાજરાના રોટલાને ઘીની સાથે લેવામાં આવે તો તેનું ન્યુટ્રિશન અનેક ગણું વધી જતું હોય છે કે જેના નિયમિત સેવનથી શરીર મજબૂત અને શક્તિશાળી બની જાય છે. કેલ્શિયમના સોર્સ તરીકે બાજરી ઉપયોગી છે. આપણા શરીરની અંદર કેલ્શિયમ ખૂબ જ મહત્વનું હોય છે. જો આપણને કેલ્શિયમની ઉણપ થાય તો હાડકાં ફ્રેક્ચર થવાની સમસ્યાઓ થાય છે અને આપણા શરીરમાં કોઈ પણ પ્રકારે કેલ્શિયમનું ઉત્પાદન નથી થતું, તો કેલ્શિયમને આપણે ભોજનના માધ્યમથી જ લેવું પડે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે દૂધ એ કેલ્શિયમ મેળવવાનો ઉત્તમ સ્ત્રોત છે, પણ દૂધ કરતાં પણ બાજરાની અંદર વધુ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે. પ્લસ બાજરાની અંદર મેગ્નેશિયમ પણ ખૂબ સારા પ્રમાણમાં હોય છે કે જે આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. તે આપણા હાડકાને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. બાજરી સ્કિન માટે પણ ઉપયોગી છે. કેવી રીતે? બાજરીની અંદર એન્ટીમાઇક્રોબિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીઓક્સિડન્ટ અને ફિનોલેક્સ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે કે જે આપણી સ્કિનની માટે ખૂબ જ જરૂરી છે. આ બધા તત્વો આપણી સ્કિનમાં કરચલી નથી પડવા દેતા અને સ્કિનને એકદમ હેલ્ધી રાખે છે. પ્લસ આ પોષક તત્વો આપણા પાચન તંત્રને પણ સારું કરવામાં મદદરૂપ થાય છે. કોલેસ્ટેરોલને ઓછું કરવામાં પણ બાજરી ઉપયોગી છે. આપણે આગળ જોયું એમ કે બાજરો એ ફાઈબરનું ઉત્તમ સ્ત્રોત છે અને ફાઈબર આપણા શરીરની અંદરના કોલેસ્ટેરોલને કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. પ્લસ આપણા શરીરનું જે ખરાબ કોલેસ્ટેરોલ હોય એ બહાર નીકળે છે અને શરીરને વિવિધ બીમારીઓથી બચાવવામાં પણ એ મદદરૂપ થાય છે. વજન ઓછું કરવું હોય તો પણ બાજરી ઉપયોગી છે. આપણે સૌ જાણીએ છીએ કે જો આપણે બાજરાનો રોટલો કે બાજરાની રાબનું સેવન કરેલું હોય તો લાંબા ટાઈમ સુધી આપણને ભૂખ નથી લાગતી. એની પાછળનું મેઇન રીઝન છે બાજરામાં રહેલું ફાઈબર. બાજરામાંથી ખૂબ જ સારા પ્રમાણમાં શરીરને જરૂરી એવી ઉર્જા મળી રહે છે. શેના લીધે? ફાઈબરના લીધે, કે જેથી તમને વારંવાર ભોજન કરવાની જરૂર રહેતી નથી અને એના લીધે વજન ઓછું કરવામાં પણ બાજરી ઉપયોગી છે.
મિર્ગી કે અપસ્મારના દોરામાં બાજરાનો ઉપયોગ કરી શકાય છે. બાજરાની સાથે ખોરાકમાં બસો ગ્રામ જેટલું દહીં અને થોડી ખાંડ લેવાથી મિર્ગીના દર્દીઓને લાભ થાય છે. તો આ હતા પોષક તત્વોથી ભરપૂર એવા બાજરાના વિવિધ ઔષધીય ફાયદાઓની જાણકારી. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને પણ બાજરીના આ વિવિધ ઔષધીય ફાયદાઓની જાણકારી મળી રહે, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી તમારી જ આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓના વિવિધ ઔષધીય ફાયદાઓની જાણકારી આપતા અવનવા વીડિયો તમને મળી રહે. Thank you very much.